તો રાજ્યમાં નકલી અધિકારીથી લઈને નકલી કચેરી બાદ હવે Rajkotમાં ભેજાબાજોએ રાજકોટ અર્બન ડેવલપમેન્ટનો નકલી નકશો બનાવ્યો હોવાનો ખુલાસો થયો. આ નકશામાં Rajkotની આસપાસના 24 ગામોનો બારોબાર ઉમેરો કરી દેવામાં આવ્યો છે. જમીન સાટા માટે કેટલાક ભેજાબાજોએ રાજકોટ પડધરી, લોધિકા, કોટડા સાંગણી સહિતના ગામોને રૂડાની હદમાં બતાવતો નકશો બનાવી દીધો. ગ્રામ્ય વિસ્તારમાં જમીનોના ભાવ ઊંચકાય તે માટે નકલી નકશો બનાવી રમત કરવામાં આવી. છેલ્લા 2 દિવસથી Rajkotના સોશિયલ મીડિયા, ગ્રામ્ય વિસ્તાર અને ખેડૂતોના તથા ગ્રામ પંચાયતના ગ્રુપમાં નકલી નકશો ફરે છે. ત્યારે નકલી નકશો બનાવનાર સામે રૂડાના અધિકારીઓ કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા લકીરાજસિંહ. લકીરાજ, નકલી નકશો ફરી રહ્યો છે ગ્રુપોમાં, શું વિગતો છે?
એ આપને જણાવી દઉં કે હવે રાજ્યમાં નકલીની ભરમાર છે, તો બીજી તરફ હવે ભેજાબાજો દ્વારા Rajkotમાં રૂડાનો નકશો છે તે બનાવવામાં આવ્યો છે. આ ફેક નકશામાં Rajkotની આજુબાજુના 24 જેટલા ગામને આવરી લેવામાં આવ્યા છે. તે બારોબાર છે તે આ નકશામાં ઉમેરો છે તે કરી નાખવામાં આવ્યો છે. જમીનના સટ્ટા માટે અમુક તત્વો દ્વારા આ પ્રકારનું જે કૃત્ય કર્યું હોવાનું ક્યાંક ને ક્યાંક પ્રાથમિક તપાસમાં સામે આવી રહ્યું છે. ત્યારે Rajkotની 30 કિલોમીટર દૂરના પડધરી, લોધિકા, કોટડા સાંગાણી જેવા ગામોને રૂડાની હદમાં દર્શાવી દેવામાં આવ્યા છે. જેથી આ જે દર્શાવવામાં આવે જેથી તે ગામોના જે જમીનના ભાવો છે તે ક્યાંક ને ક્યાંક વધી જાય તે માટે આ કૃત્ય છે તે આચર્યું હોવાનું ક્યાંક ને ક્યાંક સામે આવી રહ્યું છે. ત્યારે સમગ્ર મામલે હાલ તો જે નકશો બનાવનાર કોણ છે તે અંગે જે રૂડા દ્વારા જે ક્યાંક ને ક્યાંક તપાસ કરવી જોઈએ, કારણ કે જે જમીનનો સટ્ટો છે તે ખૂબ જ કરોડો રૂપિયામાં થતો હોય છે અને જેના કારણે આ જે નકશો બનાવ્યો હોવાનું ક્યાંક ને ક્યાંક સામે આવે તેવી શક્યતાઓ છે. જી.
જી, આભાર લકીરાજ માહિતી આપવા માટે.